ચંપા.
ગાવું વાયા કે નહીં વાયા?
ના ચંપા, ઠંડી બંડી નહીં પડતી, મગફળી હજી તો ઊભી છે, ઘઉં છે જ ના વાઈએ.
તમારે તો મગફળી ઊભી છે?
ઓવો.
લેટ વાય દેખો.
લેટ વાય હતી, થોડી લેટ પડ્યા છીએ અમે.
આ રંજુમાં પૂછો વાય કે નહીં વાય?
રંજુભા, મગફળીઓ ના ના વાય નહીં.
શંભા, એ શંભા, અલ્યા તમારે ઘઉં વાવવા હોય તો વાવો, મારી ગામમાં ખોટી ખોટી વાતો શેમ કરો છો?
બોલો વિધુબા, બોલો. તમારી શી ખોટી વાતો કરી અમે?
તમે એમ કહેતા હતા કે વિજુભા પોણી મેલીને નાતા નહીં.
તમારે નાવું જ નહોતું, મારું નામ શું લે તમે?
આ તો પણ મારું નામ ખોટું નહીં લેવાનું ને પથારી ફરી જશે પાછી.
એટલે તારું કોને ખોટું લીધું છે?
પેલા લાલભા કહેતા હતા કે વિજુભા નામ લેતા હતા એ રહ્યા.
વિધુબા, તમારે નાવું ના જાય કોઈ નહીં, મારું નામ ના લેવા પાહું.
પણ એમ ના વિજુભા,
જો ભાઈ, ખોટું મારું નામ ના લેતા. તમારે શું વશમાં બોલવાના આવે છે? વશમાં નહીં બોલવાનું ને ખોટે ખોટી પથારી ફરી જશે તમારી. તમારું નામ કોઈ લે છે? હું વાતો કોને કરું છું? શંભાને. તમારે શું વશમાં બોલવાના આવે છે? જો આજ પછી આપણું નામ ખોટું લેતા ના, ને ખોટી પથારી ફરી જશે.
જો સોના મોના હોય તો તારું નામ કોઈ નહીં લીધું.
આ તમને કહું.
આ તો ચંપા તમારે વિજુભા સંભળાઈ ગયા.
અલે વિધુબાને વાતો હું એવી કરી હતી એટલે સંભળાવી દે. તાર શું કરી કે
એ શી વાતો કરી દઉં?
આ નાવાની વાત કરી હતી એટલે આપણે કોઈ એટલે ખમવું પડે વળી.
પણ તએ ગામની શબ્દો સુશી કરતા હોય તો.
તો કરવી પડે તાને, તો એવું નાતા નહીં એટલે કેવું પડે તને.
રંજવા વાત આજે ખોટી આપણી.
સાચી વાત છે.
આ એ કોઈ ઓછા નહીં પાછા.
વાતો ના કરવાની.
ડુંગો સોંપીશું આમથી આમ આમથી.
હા બેટા, ખોટી ખોટી વાતો કરી અને ખોટો મગજ બગાડ્યું છે. આવજો, આપણો કંટાળો આવ્યો આજ તો ઈવાના વાદે. હવે ઊંઘવા દો શાંતિથી. એ રોમ.
હા,
તો એ મને ગમની ચૌદશ કયો છો તો તમે મોટા માથા નતા ભમાઈ દીધા તેવા નતા મારે.
એ તો એવું તો આવા કોઈ માર ખાવી પડે બસ સંભા.
તો એ કરવા માઈક આંગલી છો તો એ ખરેખર
અમે માઈક આંગલી નહીં, પણ તમે તો બધા વચ્ચે હોભળી જો, ત્રણ જણા બેઠા છે.
તો અમારે વખત એટલે ખમવું પડે.
અત્યારે શું કરો છો લે નવરી બજારો?
આ એ ગમની ઉભેટ દારૂ એક નંબરની.
દારૂડિયો આવ્યો લે.
નવરાત્રે સોલે?
હું દારૂ બોલ બોલ, દારૂ શું છે મારે તું?
હા, તમે ચમ અત્યારે બેહી રહ્યા હતા અડધી રાતે?
અમાર મરજી, અમાર બેહવું બેહીએ વળી, તારે શું વળી?
એટલે ગોમની ખોટી લે વાતો કરો આગા પાછી.
શી વાતો કરી વળી તું આવી નવું વળી વાત લઈને હવે?
તેની તેની.
આ માઈક આંગલી સમૂહ જજે હોય હેડવાન કર.
તું માઈક આગલી હેડ હોય તે એક થાપ દેતવામાં પડે હમણાં.
લાલભાઈ, એક વાત કહું,
થાપો મેં દારૂ ના પીતા હોય કદી.
હા બોલો.
આપણે એક જણા પથારી ફેરવવાની છે.
કની?
એ પેલો રે મોટા માથાળો વિજુભા,
હા,
ઈવન પથારી ફેરવાનું છે.
એમાં પથારી ફેરવવાની છે.
અલે ચાર માથા હોય તો પથારી ફેરવી નાખું, વાત કરે.
પણ આ માઈક આંગલી કોમ નહીં કરું.
બા તો એવા હો ને તો એક જણા આપણે પથારી ફેરવવાની છે.
હા,
બોલો, તો આજે કોમ થો?
આ માઈક આંગલી કોઈ ના થાય લે.
અલે ગમે જેવી વસ્તી હોય તો પથારી ફેરવી નાખું લે, શું વાત કરી.
હા, શું કહો છો?
પણ
1000ની શરત રાખો.
એક જ.
પણ શરત પાડવી પડશે.
હજારની શરત પાડો.
હા, પાડજો તો શંભા શરત.
આપણે મોટા એની પથારી ફેરવાની શરત પાડો હજારની.
અલે ચાર માથા હોય તો પથારી ફેરવી નાખું.
ભાઈ શરત પાડો ખડો, શરત પાડો ખબર.
હા, શરત પાડી.
જોડો મોટા માથા તો ઊંઘે તો શરત પાડો.
લડો, પથારી ફેરવા આવી ગયો ને.
હા, પથારી જોડો, અમે જોઈ રહીએ ને તાર પથારી ફેરવી નાખવાની હોય ને.
પથારી ફેરવાનું તો ફેરવતા જોડો.
હા લે.
હા, હેડો.
આમ બાજી ભૂકો કરી દેવાનો છે.
હા, બોલો. રીતુભાન તો મોટા માથા બે ધોકા સોડે ને તો એ વસૂલ થઈ જાય.
હા,
1000 રૂપિયા.
આ દારૂ ધોકો થશે મને તો નહીં લાગતો દારૂ મારે ખેડ્યો છે.
હા હા, સોડશે. જો રાજભા, પેલા ઊંઝા પથારી ફેરવી નાખો, અમે જોઈ રહીએ છીએ ઉભા રહીને ત્રણ જણા.
મોટા માથારો શું
થોડો વાત તો આપણો મારો દારૂ
બોલો,
ગમે જો દહ માથારો હોય તો પથારી
પથારી ફેરવા દે.
તારે કોઈ નહીં કરે યાર, મારે ખેડ્યો છે.
ફેરવી નાખું ના મોટા માથારો મૂકી તો
બે ધોકા સોડે તો જોઈ જ રહીએ.
માથારો ભૂલી જ જશે. પથારી ફેરવા, પથારી ફેરવી નાખી આપણા હજાર.
કોણ ચાલે આ?
શું છે તમારે?
અલગ દારૂડિયા, તું અત્યારે શોધી હોય આવ્યો?
હા, કશું નહીં તો શું જો
અલ્યા પણ તું અત્યારે ઓય હું લેવા આવ્યો? નીકળ અહીંથી, કોકની ઊંઘ બગાડે છે. હા, અત્યારે મારા ઓછા શોધી આવું છે શિખર
આપણા
શંભા, હા, તારી શરત જીતી ગયા.
ઊંઘ બગાડવા.
સર તો યાર જીતી જ ગયો હું યાર.
મોટા માથાની પથારી
ઓહો,
આ દારૂ છે પથારી ફેવરી છે.
આપણે ફેરવી નાખી.
રાજભા તારી શરત હારી ગયા પા.
આપણે પથારી ફેરવવાની વાત હતી સંભાતાઈ મારા
આ
એવું નતું ભાઈ,
પૈસા.
આવી પથારી નથી ફેરવાની યાર.
એને બે ધોકા સોળવાના હતા.
ને હાથ પર ભાજી નાખવાના હતા.
હવે એને ધોકા તો આખા ગામમાં કોઈ છોડી શકતું નહીં. હું ચોથી ને પોકી શકતો હોય મોટા
અમે એમાં ખબર છે
પણ
માથારા.
દારૂ માઈક આંગળી કોઈ ના કરે. 1000 રૂપિયા હેડ.
તે કોઈ ના કરી ગયો.
હે રે સોનું મોનું તને મારી તું મોટા માથારા.
તું 1000 રૂપિયા લાવવા કે ભાઈ?
પણ તું 1000 રૂપિયા ભાઈ હાલવા ના કર, એના ચાલે વાત.
ખેતરમાં તે
તું 1000 રૂપિયા લાવવા છે.
પણ 1000 રૂપિયા દે શંભાન તે.
તું સંભા મારા પૈસા દે. શરત હું જ જીતી જો.
તું શું પથારી ફેવરી છે?
તું તો ખાટલો ફેવર્યો છે.
પથારી હું એ ફેવરી છે.
એ ખાટલો ફેવરીને આવ્યો તું.
કાર્ય તને મારી તું તે તાર મોટા માથારા હેડ હતી.
અલ્યા તો શરતના પૈસા લાવવા કરે તું હારી ગયો.
અરે ભાઈ, પણ અમે ધોકા સોળવા કીધું તું.
મને પથારી ફેરવવાની વાત કરી હતી, મોટા માથારાની પથારી મેં ફેરવી નાખી છે. અને તું હેડ હોય તારે કશું લેવા દેવા જ નહીં. ચાલ નીકળ, ચાલ નીકળ, ચાલ તું એ નીકળ લે.
એટલે આ દારૂડિયા અંકલ જા દેજો ભાઈ, દારૂડિયા.
એ 1000 રૂપિયા તું મારા લે.
તું પૈસા આપી દે મારા. ચાલ તી શરત કેમ પાડી મારા?
એ તું છે એની ભાગ્યું છે યાર, હાથમાં ભાગ્યો છે
હું શરત જીતી ગયો છું, તું પથારી ફેરવવાની જ વાત કરી મારા.
દારૂડિયા. તું ભાઈ ઘેર જાણ કે તો મારા 1000 રૂપિયા લાય.
તું મારા પૈસા હાલ દે તારું
તું હના પૈસા તું હું શરત હું જીત્યો છું, તું હના પૈસા તને
શરત હું જીતી ગયો, પૈસા લે મારા. નકર થાપા એક થાપ દોત પાડી નાખે
એ દારૂડિયા પૈસા દે
દારૂ પૈસા પૈસા નહીં
તારા મુજે.
લેવાના 1000 રૂપિયા.
મળી યાર.
શંભા 1000 રૂપિયા આલી દે ભાઈ.
તું 1000 રૂપિયા મને હાલ.
શરત હું જીતી જો, પૈસા હાલ દે તું મારા.
તું શી શરત જીતો કે છે?
શરત હું જીતી જો, હું મોટા માથાની પથારી ફેરવી નાખી, તું મારા પૈસા લાય.
હું તો યાર તને ભાગવા કીધું, ભાગવો પડે એના હના પૈસા હોતા.
તું એવી વાત મને કરી જ નહીં. હું એની પથારી ફેરવી નાખી, તું મને પૈસા હાલ દે.
શંભા, હું તો જાણે હવે ઘેર જઉં ઊંઘવા.
હા, કાલ ભાઈ શરત તય પર લાવ, 500 રૂપિયા તય લાવો.
પણ ભાઈ શરત મારી નથી, તારે તવન બોલ્યા તા ભાઈ વિજુભા ભેગા તમે શરત પણ અમે થોડું કીધું તું.
ચમ શરત આ નથી એટલે તય ભેગા હતા ખરા કે યાર? 500 હાલો તય હેડા.
ના ભાઈ, હું મારા ઘેર ઊંઘવા જઉં તો કરો ના ભાઈ, અમે તારે હેડે.
ના ચાલે કાલ 500 હાલો તય યાર. દારૂ પૈસા પૈસા નહીં મળે સોન ઘેર નહીં થાય.
તું પૈસા હાલ દે, નકર તારા મનથી દોત પાડી નાખ્યો તારા.
દારૂ ના ભમાવા પડે જતો રહીશ, મને પૈસા પૈસા નહીં મળતા.
હેર હેર સોન મને પૈસા હાલ લેજે મારા. તું સવા તું મારા પૈસા હાલ લેજે.
અત્યારે મારા તા દારૂ રે પૈસા બીજા નહીં મળી આજે નહીં મેં કાલ.
પૈસા મારા લે, શરત હું જીતી જો, ન કઈ કિથા બધો પાઈ નાખે તારામાંથી.
આ આવી શરત નથી પાડી સોનમણી હેડ.
શરત હું જીતી જો, પૈસા લે તું મારા.
તને પથારી ફેરવા છે કીધી હતી, હાથ પગ ભાગવા કીધી હતી.
મી પથારી મોટા માથારી ફેરવી નાખી, મારા પૈસા લે, નકર તારા દોત પાડી નાખે કિથા ભાઈ.
પૈસા હું એકલો હોઉં પેલા કાઢિયા નહીં હાલ નંદાય નહીં હાલ, હું ના પૈસા આલું?
પૈસા શરત મારા અંગતથી પાડી હતી, હું લેવા મારા અંગતથી તાળી દીધી હતી.
તમે પૈસા પૈસા નહીં મળે હેડ સોનમણી ભમાય હમણાં હોય ને હોય હમણાં.
ના, તું મારા પૈસા આલ દે, નકર હું તારા દોત પાડી નાખી કિથા પર.
આવી ગયો તો રાતનું હેરાન કરવા. એ તો દોઢ બંધી કે હું ગમે ત્યાં ભમી નાખું, પૂંછડું ભમાવો તારે ગમે ત્યાં.
હું મોટા માથાની પથારી ફેરવી નાખી ને હેડ હેડ સોનું મનું તું એ માર ખાઈને આવી તે ધારે.
અરે તું પથારી ફેરવા ના કે આખો દાડો તું ખાટલો ફેરીને પાછો આવે છે.
મોટા માથા નાખા ગામમાં કોઈ પહોંચી શકતું નહીં, તું એ માર ખાઈને આવી દે સોન મન.
એ તો અમારો વખત એટલે માર ખાધી છે.
હેડ હેડ સોન મન, તું મારા પૈસા આલ દે, મારા આગળ શરત તો પાડી તું.
તમે પૈસા પૈસા કોઈ નહીં મળી તા.
શરત હું જીતી ગયો છું અને તું મારા પૈસા, મારા પાસે પૈસા તું આલ દે સમના 1000 રૂપિયા.
તારા જે કરવું કરે પૈસા નહીં મળી તા. રૂપિયા નહીં ખુદા પૈસા પૈસા નહીં મળી તા.
અરે એ હેના બખાડા છે
એક રૂપિયા નહીં મળે ભાઈ.
ના છે મારે, તું મારા પૈસા આલ દે.
બધા? એ દારૂડિયા, હેના બખાડા છે બધા તું?
આ દારૂ બખાડા કરે યાર.
દિલુભા, ઓને મારા અંગત શરત પાડી હતી, પેલો મોટો માથારો નહીં આપણા ગામમાં, એની પથારી ફેરવવાની કીધી હતી, હું એની પથારી ફેરવી નાખી, પણ આ મને પૈસા આલતો નહીં સમલો.
હા,
હું એને હાથ પર ભગવાન કીધું યાર.
તો સંભા, તમે હાર્યા છો શરત તો પૈસા હાલવા જ પડી, તમે પૈસા હાલ દેડો.
મને પથારી ફેરવવાની જ કીધી હતી,
પૈસા માપા નહીં યાર.
પૈસા તો હાલવા જ પડી, એનો શરત જીતે, પૈસા હાલ દે.
પૈસા આલ દે તું.
લેજે દારૂ તારા પૈસા 1000 રૂપિયા. હવે કદી મને ભેગો ના થતો ને થાપ આય પાહો.
અને બખાડા કર્યા કરીને ઘેર જતા રહો રાતના.
તું ના ભેગું થતું ને દોત પાડી નાખ્યું તારા.
એ દારૂડિયા, ઘેર જાય, બખાડા કર્યા વગર ઘેર જતો રહે.
હેડ ઓમ સોનમણું. હેડ. આ દારૂડી અંગત શરત પડી. આ પેલા કાર્ય જોઈ તો શરત પડી મારા 1000ની સોટારી. હું દારૂ અંગે શરત ના પાડી તો સારું હતું. દારૂ ને સીધા સમજાવો કે હું હાથ પગ ભગવાન કીધા હતા. હવે દારૂ એ મારે લોહી પીજી રાતનો ઊંઘવા દેતો નહીં. એટલા પેલા આગેવાન દીભા શું આવી ગયા એ ઈવોને 1000નો બૂસ મારા મારતો. પણ આજ સુધી કદી શરત ના પાડો આ કારુબાર નજુબાન વાદે.
મારું મેહોણા ભલે.